જેતપુરના મોઢવાડી વિસ્તારમાં ફૂડ વિભાગના દરોડા. ગાંધીનગર અને રાજકોટ ફૂડ વિભાગે રજવાડી ડેરીના દરોડા. મોઢવાડી વિસ્તારમાં આવેલ પનીર અને દૂધ બનાવતી ફેક્ટરીમાં દરોડા. ફૂડ વિભાગ દ્વારા શંકાસ્પદ પનીર અને દૂધના સેમ્પલ લેવાયા. ફૂડ વિભાગ દ્વારા ચાર જેટલા સેમ્પલ લેવાયા, જેમાં પનીર, દૂધ, વનસ્પતિ તેલ ને ક્રીમ મલાઈના. ક્રીમ મલાઈ, વનસ્પતિ તેલ મળીને 1660 કિલો રૂપિયા 54,201 લાખનું સીલ કરવામાં આવ્યો. 633 કિલો પનીર કિંમત રૂપિયા 1,64,580ના નાશ કરાયો, તેમજ અખાદ્ય દૂધ 2000 લીટર આશરે, જેમની કિંમત રૂપિયા 46,000નો જથ્થો નાશ કરાયો. જામકંડોરણાના મયુર મોહનભાઈ કોયાણી દ્વારા રજવાડી ડેરી પ્રોડક્ટ્સના નામથી ચલાવતું હતું કારસ્તાન. ફૂડ વિભાગે શંકાસ્પદ પનીર અને દૂધ સેમ્પલ લઈ લેબમાં મોકલશે. રિપોર્ટર આશીષ પાટડિયા, જેતપુર.